નમસ્કાર મિત્રો, આપ સૌને રામ રામ, જય હનુમાન. આજના મિત્રો આપણે આ વિડીયોમાં મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરવાના છે. જો તમે ગુજરાતમાં હોય તો તમને આ સમાચાર મિત્રો જોવા ખૂબ જ જરૂરી છે. આજના આપણે આ વિડીયોમાં સરકારી યોજના, લોનમાફી, હવામાનની આગાહી, આ વીસમો હપ્તો અને જેટલી પણ ખેડૂતોની યોજનાઓ છે એના ઉપર આપણે મિત્રો વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ હવામાન ઉપર, તો ગુજરાતની અંદર અત્યારે ભારેમાં ભારે મિત્રો આગાહી છે. આગામી ત્રણ કલાકમાં ગુજરાતના એકત્રીસ જિલ્લાઓમાં ગાજવીજ સાથે મિત્રો ખૂબ જ ભારે વરસાદ પડવાની મિત્રો શક્યતાઓ છે. ગામડાઓના નામ કહું તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, કચ્છ સહિત વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ આપણને મિત્રો જોવા મળી શકે છે. આપણને શું કાળજી રાખવી પડે એની વાત કરું મિત્રો તો પવનની ગતિ વધશે, એટલે કે વીજળી પડવાની મિત્રો આપણને શક્યતાઓ છે. એટલે કે વીજળી જ્યાં પડે એવું તમને ક્યાંય દેખાય પ્લેસ, તો એનાથી તમારે આ અઠવાડિયું જો તમે ગુજરાતની અંદર મિત્રો હોય તો તમારે દૂર રહેવું પડશે. એના પછીના મિત્રો સમાચારની વાત કરું તો ખેડૂત માટે મિત્રો સરકારી યોજનાઓમાં ખૂબ જ મોટી મોટી યોજનાઓ આવી ગઈ છે. પાક નુકસાનીની સહાય સૌથી પહેલી તો યોજના ગુજરાત સરકારે ખેડૂત માટે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ પાકનું નુકસાન જો તમને થાય તો એનું વળતર મિત્રો જાહેર કર્યું છે. એક તેત્રીસથી ને સાહીઠ ટકા નુકસાન થયેલ પાક માટે હેક્ટર દીઠ તમને વીસ હજાર રૂપિયા મિત્રો આપવામાં આવશે. સાહીઠ ટકાથી જો તમને વધુ નુકસાન થતું હોય, જો તમે કાંઈ પણ વાવેતર કરેલું હોય ને વધારે વરસાદ પડી જાય અને તમને નુકસાન થાય તો તેમાં મહત્તમ તમને મિત્રો પચીસ હજાર રૂપિયા સુધીની મિત્રો સહાય જે છે એ હવે તમને ગુજરાત સરકાર દ્વારા મળવામાં આવશે. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકાર હવે ફોકસ કરી રહી છે. જે ખેડૂતો રાસાયણિક ખેતી વગર શાકભાજીની ખેતી કરે છે, એટલે કે ઓર્ગેનિક ખેતી જે લોકો પણ કરે છે અને શાકભાજીનું વાવેતર કરે છે તેમને હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની મિત્રો જે સહાય છે એ હવે ગુજરાત સરકાર દ્વારા આપણને આપવામાં આવશે. આ યોજના માટે સરકારે એક હજાર રૂપિયા એક લાખ રૂપિયાની ફાળવ્યા છે મિત્રો. એક લાખ રૂપિયા આમાં ફાળવેલા છે. જે તમે જો ઓર્ગેનિક ખેતીની શાકભાજી કરતા હોય તો એના માટે આ ખૂબ જ મહત્ત્વના મિત્રો સમાચાર છે. ત્યાર પછી મિત્રો યોજનાઓની વાત કરું તો સમાચારની વાત કરું તો ગરીબો અને મજૂરો માટે મિત્રો રાહતના સમાચાર છે. જનધન યોજનામાં મિત્રો હવે વધારો થઈ ગયો છે. ગરીબો, ખેડૂતો અને મધ્યમ વર્ગના પરિવારોને જનધન ખાતામાં મિત્રો દસ હજાર રૂપિયાની બેંકની ઓવરડ્રાફ્ટ હવે મિત્રો મળશે. અગાઉ આ પાંચ રૂપિયાની પાંચ હજાર રૂપિયાની હતી, હવે આપણને અહીંયા ઓવરડ્રાફ્ટ જો જોતી હોય તો દસ હજાર રૂપિયાની મિત્રો આપણને ઓવરડ્રાફ્ટ મળશે. એના પછીની મિત્રો સમાચારની વાત કરું તો મહિલાઓ માટે મિત્રો ખાસ આ સમાચાર છે. સિલાઈ મશીન જે છે એ હવે આપણને એમાં પણ સહાય મળવાની ચાલુ થઈ ગઈ છે ગુજરાતની અંદર. ગુજરાત સરકારમાં ફ્રી સિલાઈ મશીન યોજના હેઠળ મહિલાઓને પંદર હજાર રૂપિયા અથવા મફત સિલાઈ મશીન મિત્રો આપવામાં આવશે. આ આ જે યોજનાઓ છે તે પહેલાં પણ આપવામાં આવતી હતી અને હવે પણ મિત્રો આપવામાં આવે છે.
મહિલાઓને ઉત્કર્ષ યોજના પણ એક ખાસ છે. મહિલાઓને જો પોતાનો વ્યવસાય કરવો હોય તો સરકાર દ્વારા એને એક લાખ રૂપિયા સુધીની મિત્રો વ્યાજ મુક્ત લોન મળશે, એટલે કે તેમને વ્યાજ ભરવાનું નથી. જો તમે મહિલા હોય, ગુજરાતની અંદર હોય અને તમને એવું લાગતું હોય કે હું ક્યાંક વ્યવસાય કરું, તો મિત્રો સરકાર જે છે એ તમને પૂરેપૂરો સપોર્ટ કરવા માટે રેડી છે. લોનની વાત કરું તો લોન જે છે એ તમારે પાછી ચૂકવવાની છે પાંચ વર્ષ પછી, એટલે કે પાંચ વર્ષ પછી તમે એ લોનને ચૂકવવાની રહેશે અને એમાં તમારે એક રૂપિયો પણ મિત્રો વ્યાજ ભરવાનું નથી. ત્યારબાદ મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો રાશન કાર્ડની અંદર વીજ બિલ અને સંબંધિત મોટા સમાચાર છે. રાશન કાર્ડમાં મિત્રો સૌથી પહેલાં તો તમારે ઈ કેવાયસી જે છે એ હવે કરવું ફરજિયાત બનશે. દસ મે બે હજાર પચીસ સુધીમાં જો તમે ઈ કેવાયસી ન કરેલું હોય તો તમારું જે રાશન કાર્ડ છે મિત્રો એ બંધ થઈ જશે. અને જો તમારે રાશન કાર્ડમાં તમે છ મહિનાથી મિત્રો રાશન ના ઉપાડેલું હોય તો પણ એ તમારું રાશન કાર્ડ જે છે એ હવે મિત્રો વેલિડ નહીં ગણાય, એટલે કે ઈ રાશન કાર્ડ મિત્રો હવે બંધ થવાની કદાર ઉપર છે. સ્માર્ટ વીજ મીટરોનો ફાયદો છે મિત્રો. સ્માર્ટ મીટર જો લગાવનાર વીજળી બિલમાં હવે મિત્રો રાહત મળશે. આપણે જો પહેલાં કેવું હતું કે બિલ નોર્મલ આવતા, હવે સ્માર્ટ મીટર બિલ આવી ગયેલા છે, જેમાં આપણને વીજનો જે ખર્ચ આવે છે એ મિત્રો ઓછો આવશે. પાંચ હજારનું બિલ હોય તો મિત્રો સો રૂપિયાની મિત્રો તમને જો રાહત જે છે, પાંચ હજારનું બિલ આવતું હોય કોઈ ઇન્ડસ્ટ્રી હોય કે કારખાનામાં હોય તેમાં પાંચ હજારનું જો બિલ આવતું હોય તો હવે મિત્રો સો રૂપિયાની એમાં આપણને મિત્રો રાહત મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો વાહન ચાલકો માટે એક નવા નિયમો છે મિત્રો. જે વાહન ચાલકો હોય તેને હવે જો નિયમ તોડે તો પહેલીવાર જો એ તે નિયમ તોડતા હોય તો તેને ત્રણ મહિનાની જેલ અથવા મિત્રો બે હજાર રૂપિયાનો દંડ થશે. બીજી વાર જો એ નિયમ તોડે છે, સિગ્નલ તોડે છે કે કોઈ પણ ટુ વ્હીલર હોય એની પાસે ફોર વ્હીલર હોય અને જો રોડ ઉપરનો જે નિયમ હોય એ તોડે તો એને ત્રણ મહિનાની જેલ અથવા ચાર હજાર રૂપિયાનો મિત્રો દંડ જે છે એ હવે ગુજરાત સરકાર દ્વારા તેમની પાસેથી લેવામાં આવશે. તો આજના સમાચારમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો, ડેફિનેટલી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.